KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જીવીબેન નામ છે રબારી. અમે મહાદેવનગરથી આવીએ છીએ. દાતારે અમને મશીન દીધો છે, સિલાઈ મશીન. એનાથી અમારું ગુજરાન ચલાવશું. મશીન અમારું ગુજરાન ચલાવશે, અમારું કામ કરશે. થોડા એનામાંથી પાંચ રૂપિયા કમાઈ કમાઈ થોડી સિલાઈ લેશું, એનામાંથી અમારે જેવું પણ થશે એવું કરશું. એક દીકરો ને એક દીકરી, ત્રણ મારા છે. મારો તેર વર્ષનો રનઅપ છે.
મારું નામ જયાબેન છે. હું ગાંધીધામથી આવી છું. આજે બધાનો ખૂબ ખૂબ આભાર, અમને આ મશીન આપ્યો. અમે એનાથી આગળ વધશું. અમને એ કામ ઘણું આવ્યું. અમે એમનો ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. આ સંસ્થાનું નામ છે કેસીઆર. હું સિલાઈ કામ કરતી હતી સાહેબ કંપનીમાં, પણ હમણાં પાંચ મહિનાથી મારી તબિયત સહી રહેતી નથી. મારા વાર ઓફ થયા એમને સોળ વર્ષ થઈ ગયા. હું રોજગારી કરું છું, પણ હમણાં મારાથી નથી થતું બહારે. તો આ સંસ્થાનું મને ખબર પડી કે અહીંયા આવી રીતના મળે છે, તો મેં અહીંયા ફોર્મ ભરાવ્યું હતું ને એમનો ખૂબ ખૂબ આભાર સાહેબ. લાગણી છે સાહેબ, અમને બહુ કામ આવશે એ વસ્તુ. હા, અમે બીજાને મદદગારી થશે તો અમે કરશું, એના બીજાને લાભ કરાવશું અમે.
આ અરવિંદ જોશી, ગોધરા, KUTCH જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ છેલ્લા સત્યાવીસ વર્ષથી સતત કચ્છની અંદર આ પ્રવૃત્તિઓ રહે છે અને કુદરતે દાતાઓનો વિશ્વાસ સંપાદન થયું છે. આજે દરેક તાલુકામાં ચાર ચાર પાંચ પાંચ એવા જેને કંઈ કાંઈક KUTCH માટે કરવું છે, વતન માટે કરવું છે અને આવા દિવ્યાંગો માટે, વિધવાઓ માટે, આત્મનિર્ભર બને એવી બહેનો માટે માંગણીઓ સતત તો આવતી હોય છે, પચાસ સો સો, કારણ કે મફત મળતું હોય તો બધાને માંગણી કરવાનું મન થાય. પણ આજે દરેક તાલુકામાં પોતાની રીતે જેમને કંઈક કરવું છે એવી મારી પાંચ પાંચ જણાની ટીમ છે. માંગણીઓ આવે એની પાસે સર્વે કરાવી અને યોગ્ય લાગે કે આને આપવા જેવું છે પછી વોટ્સઅપમાં નાખું. વોટ્સઅપ પણ હું જાણતો નથી, પણ આ મોબાઈલનો ઉપયોગ લોકો જે પણ કરતા હોય મારા માટે બહુ ઉપયોગી છે. આજે મેસેજ બનાવીને નાખું છું તો ખરેખર કોઈ જગદંબાની, મા આશાપુરાની કૃપા છે, સોમનાથની કૃપા છે કે અડધો કલાક, કલાક, ચોવીસ કલાક તો ક્યારેક ક્યારેક જ લાગે છે. અને એમાં એવા દાતાઓ છે, કાયમી દાતાઓ છે, ભલે એમ નહીં કે આજે આપીને છૂટી ગયા. આ મારી પ્રવૃત્તિ, મારી ટીમની પ્રવૃત્તિ દરરોજની છે, નાની મોટી કોઈ પણ પ્રવૃત્તિ. અને ખરેખર આ કોઈ કોઈ ઈશ્વરી તત્વ અને દાતાઓને મેં જોયા નથી, મળ્યો નથી. ખાલી અમેરિકા બેઠા છે, મસ્કત બેઠા છે અને એમની ભાવના એક જ છે કે સબકા મંગલ હો. અને ખાલી એટલું જ લખે બે ઇંગ્લિશમાં શબ્દ કે હું આપીશ.
બસ આ આનાથી વિશેષ શું જોઈએ? અને અહીંયા આખી જે ટીમ છે, આજે પણ આપે જોયું કે વિશ્વ દિવ્યાંગ દિવસ ત્રણ ડિસેમ્બર આખું સમગ્ર વિશ્વ જ્યાં યોજી રહ્યું છે, તો કેસીઆરસી સંસ્થા સાથે આટલા વર્ષોથી અમે બધા સાથે મળી અને આ દિવસ તો ઉજવીએ છીએ, પણ વચ્ચે કોઈ મહિનો ખાલી નહીં હોય, કોઈ પંદર દિવસ ખાલી નહીં હોય કે આવી પ્રવૃત્તિઓ કેસીઆરસીમાં માંડવી, મુન્દ્રા, નખત્રાણા, નલિયા, અંજાર એ બધી તાલુકામાં આ મારી ટીમ દ્વારા અને દાતાઓના સહયોગથી થાય છે. એટલે ખરેખર કોઈ દાતાને પહેલું તો આપણે ધન્યવાદ આપીએ.
આજનો દિવસ તો જે વિશ્વ વિકલાંગતા દિવસ ત્રીજી ડિસેમ્બર એટલે અંધજન મંડળ કેસીઆરસી માટે ખૂબ હર્ષની લાગણી છે કે આપણે કચ્છમાં બે હજાર સાતથી કરીને જે સેવાકીય કાર્ય આદર્યું છે. અને આપ જાણો છો એમ કે આ આખા વર્ષમાં અમારું અમારું તો કામ જ છે કે દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા હોય તો દિવ્યાંગો માટે જ કામ કરવાનું હોય, પણ આખું વર્ષ કામ કરીએ છીએ. પણ આજનો જે દિવસ છે જે આખું વિશ્વ દિવ્યાંગો માટે ઉજવી રહ્યું છે અને આપણે જાણીએ છીએ કે દિવ્યાંગ નામ આવ્યું કે દિવ્ય અંગો છે જેના, એવા વ્યક્તિઓ માટે થઈને આપણે કામ કરીએ છીએ. પહેલાંના સમયમાં આપણે જાણીએ છીએ કે ઘણા બધા તકલીફો હતી દિવ્યાંગોને, અને ખાસ કરીને કચ્છમાં તો એવા કચ્છીમાં શબ્દો બોલાતા દિવ્યાંગ વ્યક્તિઓ માટે કે અપંગ છે, લૂલો છે, લંગડો છે, બોડો છે, એવા શબ્દો આપણે સાંભળેલા છે. પણ આપણે જાણીએ છીએ કે હવેના સમયમાં આપણે એનો યશ, મને યાદ છે આપણે નરેન્દ્રભાઈ મોદીને પણ આપવો જોઈએ કે જેમણે દિવ્યાંગ વ્યક્તિનું નામ આપ્યું છે અને જેના દિવ્ય અંગો છે એવા વ્યક્તિઓ આપણે જાણીએ. અમે તો વર્ષોથી કામ કરીએ છીએ, અમને ખબર છે કે દિવ્યાંગ વ્યક્તિઓમાં કંઈક ને કંઈક શક્તિ એવી છે કે જે આપણને નોર્મલ લોકોને પણ નથી આપી, એવી શક્તિ કુદરતે એમને આપી છે. જ્યારે કુદરત આપણે જાણીએ છીએ કંઈક વસ્તુ આપણી પાસેથી લઈ લેતો હોય તો કંઈક વધારાની વસ્તુ આપણને હંમેશા આપતો હોય છે. પણ આપણું માણસ મનુષ્ય સ્વભાવ છે કે ભાઈ આપણને દુઃખ થાય, પીડા થાય કે મારી પાસે કુદરતે મને આ નથી આપ્યું, મારી પાસેથી લઈ લીધું. પણ જ્યારે કુદરત એક હાથે આપે છે ત્યારે બીજા હાથે આપતો જ હોય છે. અને એનું જાગતું એવા હજારો ઉદાહરણો છે અમારી પાસે, દિવ્યાંગ વ્યક્તિઓ છે કે જે અલગ વિશિષ્ટ શક્તિઓ એમને આપેલી છે. અને ઘણા દિવ્યાંગો એવા છે કે આપણે જાણીએ છીએ અમુક બ્લાઇન્ડ લોકો છે જેને સાંભળી નથી શકતા, જોઈ નથી શકતા, એવા કલેક્ટરની પદવી લઈ ચૂકેલા એવા ઘણા બધા દાખલાઓ છે. ઘણા બધા કચ્છમાં પણ એવા છે. આપણે હમણાં ગુજરાત સરકારે એકવીસ હજાર ભરતીઓ કરી. એકવીસ હજારમાં ઘણા બધા અમે બસો જણાને અહીંયા ત્રણ મહિના સુધી તાલીમ આપી હતી કે એમને રોજગારી મળે, એ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેતા થાય, એમાંથી કેટલા બધાને સરકારી નોકરી મળી છે.
તો આજના દિવસે આપણે એ જ હું કહીશ કે દિવ્યાંગો માટે આપણે કામ કરીએ છીએ, સાથે સાથે અમારી સાથે જે KUTCH જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ છે, નલિયા નખત્રાણામાં જે સેન્ટરો છે, લોહાણા મહાજન સાથે અમે કામ કરીએ છીએ. તો આ બધી જે સંસ્થાઓ સાથે મળીને અમે કામ કરીએ છીએ તો વધુ લોકો સુધી પહોંચી શકીએ છીએ અને વધુમાં વધુ ડોનરો અમારી સાથે જોડાતા જાય છે. જેમ અરવિંદભાઈ હમણાં ખૂબ સરસ વાત કરી કે ભાઈ આ ટપાલીનું કામ છે, આપણે બધા પણ અમને તો એક વિશિષ્ટ મળ્યું છે કે અમે તો એ તો ખૂબ સેવા જ કરે છે, વર્ષોથી ટપાલીનું કામ કરે છે, પણ અમને તો એવો મોકો મળ્યો છે કે અમને સેવા સાથે સેલરી પણ મળે છે. અમે પગાર પણ લઈએ છીએ પણ અમને સેવા કરવાનો પગાર મળે છે, એની ખૂબ ખુશી છે. અને મા આશાપુરા મઢમાં બેઠા છે એને પ્રાર્થના જ કરીએ કે આ લોકો જે અમારા વડીલો છે, અરવિંદભાઈ છે, પબુભાઈ છે, દેવરાજભાઈ આવ્યા હતા, થલેશ્વર જે ભરતભાઈ છે અને જે દાતાઓ જે નામ લીધા અરવિંદભાઈ, એમને પ્રાર્થના કરીએ માતાજીને કે એમને સારું આયુષ્ય આપે, તંદુરસ્ત સ્વાસ્થ્ય રહે અને વર્ષો સુધી એ દિવ્યાંગોની સેવા કરતા રહે તો આપણા કચ્છના દિવ્યાંગોને હર હંમેશા લાભ મળતો.